ઓહો, કેમ છો બધા? હું છું વિશાલ અને સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. અને મસ્ત સવાર પડી જશે ને આજે તો હે ને ઉકાળ કાઢી નાખ્યો હે. ત્રણ ચાર દાડા સુધી તો જે વરસાદ આવ્યો હોય, કોઈ વરસાદ આવ્યો હોય એનો આજ હાટું વાળી નાખ્યું હે. અને આપણે છે ને બધાને બહાર બદલાઈ દીધા. આજ તો સવારમાં થોડું કોરું હતું એટલે, જેમ કે વરસાદ આવ્યો નહીં ને એટલે બધાને બહાર કાઢી નાખ્યો. આ તો બહાર આવે જ છે રોજ એમ, પણ આજે ઓયને બહાર કાઢી નાખ્યો અને ભૂરીને બહાર કાઢી નાખી. ભૂરી ચાર પાંચ દાડે એમ બાપડી છે ને અંદર ને અંદર બેસી રહી હતી એક ખૂણામાં, પેલા ખૂણામાં જઈને બેસી રહેતી હતી, એટલે આજ એને બહાર કાઢી નાખી. મેં કહું આજ ખુલ્લામાં ફર તમે તાર. તો ચલો સાર બાદ ખવડાવી દઈએ. ભૂરી ખાય તો ખાતા તો શીખી જઈએ છે, હળવે હળવે ખાતા શીખી જઈએ એટલે ખાઈ જા. ઓન મેં પૂડો નાખ્યો ને તો એને બધો પૂડો બગાડ્યો. પછી પૂડો બધો હું રેલી એને નાખીને આવતો રહ્યો. ભૂરીને કે બધું હું નહીં ખવડાવું, થોડું ઘણું તારે ખાવું પડશે, જાતે ખાઈ જાય તો હવે તો નહીં. તો આ રીતને પૂડો નહીં ખાધો ને એને આપણે આ સાર નાખી દઈએ થોડી, લીલો ચારો ખાઈ જો. જે હુક્કું ખાય ને એને હુક્કું નાખી દેવાનું, બાકી આરા છે ને બગાડી નાખે. ચકલો આવી ગયા છે દોણા ખાવા માટે. હવે એટલે હવે દોણા નાખીએ ને એટલે હવે કણ આવી જાય ચકલો. સવાર સવારમાં લડવાનું ચાલુ છે ગાઈસ. જો ઉપર કડીક થઈ હોય બેહે અને પડો ભાઈ, હાલત ભાઈ પડશે જો. એ પડ્યો પયા. હા, લડશો નહીં, લડવાનું ચાલુ હવાર હવારમાં. કેટલા બધા આવી ગયા હવાર હવારમાં. આ સત્રીમ તો વિચાર ના હે બે હવાનો લડા રે હવાર પડે સુલામ ચોક હમણાં શેકાઈ નહીં જાય. હવારમાં દોણા ખાવાનું કરતા નહીં, મારા વિશે લડવાનું કરી રહ્યા.
તો ગાઈસ ને અત્યારે તો સાફ સફાઈ કરવાનું ચાલુ છે ઘરની. ઉંદરડાને એવું એટલું બગાડ્યું ને તમને દેખાડું ખાલી ઉંદરડાને અંદર શું કર્યું, શું કાંડ કર્યો ઉંદરડાને. આ જોજો ખાલી, આ ઘઉં ઘઉંની ઠેલી હતી ને, આ ઠેલી હતી ને, આજે કટ્ટું આ બાંધેલું રહ્યું, આખે આખું એમને એમ ભરેલું હતું. અને ઓય કાતર્યું, આ બધે કાતરી આખે આખું કટ્ટું ખાલી કરી નાખ્યું. એ આખું કટ્ટુનું દોણા બધા હાલ મેં તમને દેખાડ્યા ને બધા એક કટ્ટાના દોણા નીકળે. એ ક્યાં કરી દે દેખો ખાલી. હવે એક નહીં, હવે ઘણી બધી ઠેલીઓ કાતરી. હા, મારો ચાર્જિંગ એવો આને જ કાતરું તો મને થોડી રી ચડી ગઈ એની ઉપર, પણ નજરમાં આવતા નહીં. એટલે આજે આ બધું ખાલી થાય અને સફાઈ થાય આખા ઘરની. ઘર તો એટલે નાની ઓયડી જ છે, એની સફાઈ થાય. પતી ગયું કામ બધું કમ્પ્લીટ?
કમ્પ્લીટ.
ઉંદર ઉંદરડાને તોડાઈ નાખ્યા ઘરની બહાર. કમ્પ્લીટ. હવે હવે કોઈક સારું લાગ્યું થોડું. જો ચેવું ચેવું બધું વેર વિખેર કરી નાખ્યું. હજુ આ બધું ઘઉં નીકળ્યા, પેલા ઘઉં સાફ કરી નાખો આપણે. જો બાજરી ને બધું ચેવું તોડ્યું ખબર હે? આ કોથળાની હાલત જુઓ. હે આ દીકરી નાખીને જોજો ચેવું કાતરી. આ આ ત્રણ હાજર હશે, આ શિખર હાજ જ છે ને કે આ જોજો.
લે,
હા, હવે હાથ જેવો થારે ઠેલીને કે
આ ધોકાના બધું
હજુ મારો ભાઈ તાપ તાપ થઈ ગયો. હજુ કાધું કોઈએ નહીં, હજુ કોઈએ કાધું નહીં, બધા કાધા વગર ન હોય. ખાલી હજુ તો સાફ સફાઈમાં જ પડ્યા બધું.
દિવાળીની સાફ સફાઈ કરી.
દિવાળી નથી કરી આજ, ઉંદરડાના કરાય ના કાલે ના કરો તો ઉંદરડાના સાફ સફાઈ કરાવી નાખી બધા જોડે.
લે હેડ, પેલી અમુક અમુક બૈરા બહુ બોલશે.
કંટાળો આવ્યો મન તો. હજુ આ કટ્ટા બધા મેલવાના હે, આ કોથળા પા હજુ આ કોથળા બધા આખા પાછા કરવાના હે. અને ભૂખ પણ લાગી.
બોલતા હતો મોટી મોટી સંભળાવશે.
પેલા કશું નહીં, ઉંદરડાને કર્યું, આપણે તો કર્યું. આ જો મારે ભાઈ અમુક બાજરી અલગ રાખજો.
હા હા, અલગ જ રાખી.
જો બાજરી કહું તો મિક્સ થઈ ગયું પેલી બાજુ ખૂણા. આ બાજરી તો આટલા મેં કહું બાજરી બધું મિક્સમાં મિક્સ. પેલા ફટાફટ ને બધે બધું પેલા કોથળા આગા પાછા કરશું ને પાછળ જે બધા દોણા તળ્યા ને એ બધા દોણા બહાર કાઢીને સાફ કરવું પડશે ખૂણો આખો ને પછી ફરીથી નવું નવી શરૂઆત કરવી પડશે બધી સામાનની. તો પેલા કરી નાખીએ કોમ હવે.
તો ફાઇનલી હે ને સાફ થઈ ગયું આખું ઘર. કેટલો કચરો નીકળ્યો, એટલું બગાડેલા તો દોણા બોણા એટલું બગાડ્યું ને બધે બધું સાફ કરી નાખ્યું આપણે. અને હજુ ખાવા હાથ પગ ધોયા હે, હાથ પગ ધોઈને હવે હે ને ખાવા બેહવાનું હે. હવે તો હજુ મોટા લૂંખવાનું ચાલુ હે. ભૂખલાજી સૌથી વધારે ભૂખ જ નીકળે લાગે. કેટલા બે વાગવા, દોઢ વાગે, કેટલા વાગે? દોઢ વાગે ને દોઢ વાગે આજનો ટાઈમ થઈ ગયો, દોઢ વાગે બે ખાવા બેહવાનું. ખાવા બેસવાનું છે, ખાવા ડાયરેક્ટ. ને ખાવું નહીં? ભૂખ નહીં લાગી?
લાગે.
હાલ તો ના પાડતો હતો.
કહેવાનું હોય.
ખાઈ લે હેડ, હું તને ખવડાવે. આજ તો સારું કામ કર્યું બાપરે. આજ કઢી ખાવાની છે, કઢી બસ, કઢી ને રોટલા, બાજરીના રોટલા ને કઢી બી. ઓકે ગાઈસ, તો ને નહીં આવી ગયો છું ને પેસ બેસ દોરાઈ નાખી. એટલે મેં નહીં દોરાઈ, દોવા તો એને દોઈ છે, પણ હું હે ને થોડા રૂપો તો મૂકું એ દોઈ ને એટલે પછી પેસો બદલાઈ દઉં. અને હવે પેસો બદલાવાની છે તો વારા ફરતી બધાને બદલી નાખશે. અને આજ તો ભૂરીને હોકળ બધી દીધી અને અમારા પોણાને ને દોયડું બધી દીધું. જુઓ, એટલે મને આપણે દાડામાં એક જ બે વખત બદલાવાનું થાય. જો હે છૂટી ચો જઈ કોને હે ને વધારે છોડવાનું ના થાય, એક શીલે સવારે બદલાવે એટલે હોજે બદલાવાનું થાય, અને પેલા તો બપોરે બદલાવાનું થાય, ગમે તાણે ને હેરાન ના કરે, સમજ્યો? એટલે ફટાફટ ને ટણ કરીને બધાને બદલાઈ નાખીએ આપણે. તો હવે છેલ્લી ભેંસ હતી ને બદલાઈ રહ્યો ભેંસો ને બધાને વારા ફરતી વારા ફરતી બધાને બદલી દે. એ જગ્યા આપો. આ બધા ચેરી આમ જગ્યા રોડીને પડ્યા છે. આ દોયડું અંગાત રાખવું પડે. જો દોયડા વગર છે ને અરે ને વાને દોયડું ના રાખે ને તો અરે ચોય ઉપડી જાય. મોટી હોકળ કાઢી અને શેર કરવાનું જતો રહીશ.
થોડાક પહેલા જેવા હું ચાલતું ચાલુ કરું ફોન.
ઓના માટે દોયડું સ્પેશિયલ રાખવું પડે. ઓને દોયડું ના રાખશે ને તો મોટી હોકળ કાઢી અને ચોય રવાના થઈ જવાનું. રાત એક દાડો હોય ચોય જોવા નહીં કશું. જો એકમાં બે પાક પડે લડે જો એક બાદરીના ડોકામાંથી બે જણા ઝુંટ મારી મારીને લડે ખાઈ રહ્યો. એ ગમે તે કરે પણ એસે થોડી હોતા હે, એક ડોકા માટે લડે રે. હા જોયા
હું ચાહે ગલે થઈ.
પાગલા પાડો ને રાજ કરો. અરે રાજ તો ના કરીએ કે પાગલા પાડો ને રાજ કરાય. ઓકે ગાઈઝ, તો હે ને હવે બ્લોગનો કરીશ એન્ડ. બ્લોગ ગમે તો લાઈક કરજો, શેર કરજો ને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ બીજા આવા મસ્ત મજાના બ્લોગમાં.